સુરતથી આવે પ્રકાશભાઈ રાજપૂત તરીકે માં માં એક એવી માનતા છે કે શ્રદ્ધાનો દાખલો આને કહેવાય માં, કે શ્રદ્ધા કેવી રીતે બેસાડી, બરાબર. મારી આ આપણે આ સાનિધ્ય કે આ આગરવાડા કઈ આવ્યું, કઈ લુણાવાડા આવ્યું, આ ભાઈને ખબર હતી નહીં. આ સુરતના છે માં, પણ આ બેને ઇન્સ્ટાગ્રામ પર એક વિડીયો જોયો માં આપણો, અને એ વિડીયો જોઈને અમને એક શ્રદ્ધા બંધાઈ કે ખરેખર મારા બાપુને જે મુશ્કેલી છે કે માં એક કેન્સર જે બીમારી છે એમના બાપુને હતી. અને આ વિડીયો મારી એક અઠવાડિયા પહેલા જ જોયો, અને એના અઠવાડિયામાં એક જ અઠવાડિયાથી માનતા લેવાથી કે એમના પપ્પા એમના બાપુને જે કેન્સરનો રિપોર્ટ નોર્મલ આવે તો હું તઈથી મેં તારું આગરવાડા જોયું નથી, પણ હોતો તો તારી માનતા પૂરી કરવા હું દૂધની બોટલ લઈને હું આવ્યો માં. તો મારી એક જ અઠવાડિયામાં ડોક્ટર નોર્મલ રિપોર્ટ કહેવાય કેન્સરનો, મારી કેન્સર દૂર કેન્સર દૂર એક એક શ્રદ્ધા કહેવાય મારી કે વિડીયો જોઈને માનતા લીધી અને આજે સાનિધ્ય દેખ્યું ભાઈએ, એટલે માં આ માનતા પૂરી કરવા આવ્યા છે મારી. સુરત થી આવ્યા છે મારી.
સુરતથી, જે મારું ધામ જોયું નતું, પણ ઘરે બેઠી મોબાઈલ બેઠા મોબાઈલ દ્વારા જોઈ શ્રદ્ધાપૂર્વક માનતા રાખી.
હા માં, હા મારી,
એ પટેલ, તો કેન્સર જેવું જે દુઃખ હતું એના રિપોર્ટ નહીં લાયા.
હા મારી, હા માં, હા માં.
ભલે મહારાજ,
રામ રામ માં. રસુલપુરથી રાકેશભાઈ તરીકે આવે માં. પેલા સંતાનમાં દીકરો તો માં, પણ ભગવાનની મરજીથી કંઈક થયું મારી તો ઓફ થઈ ગયો, અને બે છોકરી માં, અને ઘણી બધું એ કરાવ્યું આ લોકો છોકરા માટે, અને ફર્યા બી ખરા માં, કઈ જગ્યાએ રિઝલ્ટ મળ્યું નહીં, એટલે આપણા સાનિધ્યમાં આવ્યા માં. અને તમે બતાવ્યું જે ઉપચાર એમને કે જે દોષ હતો એમના ઉપર તે ઉપવાસ બતાવ્યા, તે બેનને પાંચ ઉપવાસ કરવાથી માં, સોમવાર કરવાથી જે રિઝલ્ટ નહોતું મળતું માં, એ રિઝલ્ટ મળ્યું. ત્યાર પછી માં એમના સોમવાર આપણે પ્રમાણે બંધ કરવામાં આવ્યા અને આ છૂટું થાય તો સોમવાર કરવામાં આવે એમ કીધેલું માં. હવે ત્યાર પછી એમનો જે દીકરો જોઈતો માં, એ દીકરો જે દીકરાનો તો અવતરણ થયું મારી, જે આપણી માનતા લેવાથી મારી, અને મનથી જ માનતા માનેલી, કોઈ અહીં દોરો ધાગા કે એવું આપવામાં આવતું નથી માં, એમની જાતે જ માનેલી મંદિરમાં બેસીને માનતા કે બાપ હું મારા જે દીકરાની ખોટ છે દીકરો તો પૂરો કરી આલજે, હું મારી મનથી જે હું માનું, જે ફૂલ માનું કે મીઠાઈ માનું માં, મારી જાતે અહીં કોઈને કહેવાનું માનતાથી કરતી નથી હું, તો મારી જાતે માનું માં. તો આજે દીકરોનો દીકરો જન્મ છે મારી, તો જીવતાને લઈને આવ્યા છે મારી.
દીકરો હતો ખરો, પણ મારા રોમની ઈચ્છા જે પણ હોય દીકરા, દીકરો એક્સપાયર થઈ ગયો.
હા માં, હા હા માં.
પછી એમની ભાવના થઈ કે માં, દરેકની ભાવના હોય, દરેક મા બાપની ભાવના હોય કે અમારા ઘરે કુળ દીપક હોય, અને એની ભાવના લઈ મારા સણ સુધી આયા. જે દેવનું હતું એ દેવનું બતાવ્યું પટેલ, જે દોષ હતો એ દોષ બતાવ્યો. પાંચ સોમવારના ઉપવાસ કર્યા હતા, આપેલા છવ્વીસ, પણ ખાલી પાંચ સોમવાર પાંચ સોમવારના ઉપવાસ કર્યા, સારા દિવસો થયા અને આ દીકરાના દીકરાનો જન્મ થયો. દીકરાની એ માનતા કરવા આવ્યા છો ને, ભલે સ્વીકાર છે હો, ભલે રામ.
બોલીએ મેલડી ચામુંડા.
ગોગા.
આવા તો કઈક ખોડા ખાલી કર્યા, ખાલી ખાલી લઈને આયા ને કંઈક ને ભરી આયા છે.
હા મારી, ખરું મારી.
જેમને ડોક્ટરે ના પાડે ને એવા રિઝલ્ટ મળ્યા છે.
હા માં, હા માં, માં
આ શ્રદ્ધાનું પરિણામ છે. પટેલ.
મારું નામ સંગોડ ભાવેશ રમેશભાઈ છે. ગામ ધોળાકુવા, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ. તે માં મારા ભાઈને મગજમાં અસર થઈ ગઈ હતી. કોઈનું કીધું માનતો નતો, જેમ તેમ ઘરમાં મારતો હતો, અપશબ્દો બોલતો હતો અને ત્યારે અમે બધા મુશ્કેલીમાં પડી ગયા હતા. બડા બુવા કર્યા, ડોક્ટરી કરાવી, પણ કોઈ કોઈ ફરક પડ્યો ના. ને મારા મિત્ર અહીંયા આવતા હતા તો મેં ફોન કર્યો ને મને સલાહ આપી કે તું ઘરેથી માનતા લઈ લે આ રીતના, તઈ આપણે જ્યાં ગોગા મેલડી માતા છે ત્યાંની તું પાંચ બોટલ કે તારે જે એની લેવી હોય, તે મેં પાંચ બોટલની માનતા લીધી હતી. અત્યારે આ મારો ભાઈ માટે લીધી, આ રહ્યો મારા જોડે જ છે ને સારો ને જેવો પહેલા હતો એવો સરસ થઈ ગયો છે. ને જે શ્રદ્ધાનું પ્રમાણ મળ્યું ને માનો જેટલો આભાર માની એટલો ઓછો છે. માં.
ખરું મારી. રામ રામ મારી. પાંચ દૂધની બોટલમાં મારી અશોકભાઈ આવે મારી. માં એમને એવો પ્રોબ્લેમ હતો કે એક દાંત કાઢ્યો મોઢામાંથી, તો દાંત કાઢ્યા પછી મારી એમને એક ચાંદી પડી, તમે તીખું નતું ખાતું. મારી આઠમા મહિનાની વાત છે. માં એમને પછી દૂધની દૂધની બોટલની એક માનતા લીધી કે બાપા મને ખાવાતું નથી, તીખું બી નથી ખવાતું અને મને એક બીક ભરાઈ, બરાબર મારી કે ચાંદી એની છે એમ, પણ મારે કઈ જાણવું નથી, પણ આ દૂધની બોટલની એક માનતા રાખું તો આ ચાંદી બી મટી જોઈએ, મને તીખું ખાવા જોઈએ. મારી જેવી માનતા રાખી માં ચાંદી બી ગાયબ થઈ ગઈ અને તીખું ખાતો બી થઈ ગયો માણસ આ દૂધની બોટલના આધારે.
થી આવું છું. મારું નામ પટેલ રીટાબેન છે અને અમે એક રવિવાર આવી ગયા છે, અહીંયા આવી ગયા છે. તો આમ મનથી હું માનતા રાખી હતી. મારા ભત્રીજાને બે ત્રણ જગ્યાએ જોયું પણ કંઈ અનુકૂળ નહોતું આવતું. એને એને ગમતું આમ સગાઈ કરવી હતી, પણ પછી એ દિવસે ફોન આવ્યો કે ત્યાંથી ના કહ્યું સામેવાળાએ. પછી અમે બધા આમ કન્ફ્યુઝ થઈ ગયા, એને ગમતું હતું ના થયું એમ. પછી મેં ઘરે જ માનતા રાખી લીધી કે આગળવાળા મેલડીમાં મારા જો ખરી રીતે સાક્ષાત હોય તો બે દિવસ ના થવા જોઈએ, એક જ દિવસમાં જો તારો પરચો મને બતાવી દે માં, તો હું તને માનું. આમ તો હું માનતી જ હતી, પણ મને વિશ્વાસ હતો કે માં કરી જ દેશે અને એને ગમતું હતું એ એની જોડે જ કરવાનું હતું. અને બે દિવસ ના થવા દીધા, એક દિવસમાં રાતે જ ફોન આવી ગયો કે રીટાભાઈ ત્યાંથી સારું કીધું, આમ હા કીધું. બોલો ગોગા મહારાજની, મેલડી માતની. મેં દસ બોટલની બાધા રાખી હતી ઘરે, માનતા રાખી હતી કે હે માં, મારા ભત્રીજાને ગમતું જ થઈ જવું જોઈએ તો હું દસ બોટલ ત્યાં પ્રસાદી તરીકે હું આપી દઈશ માના ચરણોમાં.
મારી એક શ્રદ્ધાનો પુરાવો. ભાભીનું ભાભીનું ઓપરેશન હતું દવાખાનામાં તમા, એમને એક માનતા લીધી કે મારા ભાભી ઘેર સાજા થઈને આવી જવા જોઈએ મારી, તો હું આ દૂધની બોટલ ને હું તારી માનતા પૂરી કરી છે માં. તેમના ભાભી હાજા હોરા ઘેર આવી ગયા, મારે દૂધની બોટલ માનતા પૂરી કરવા આવ્યા મારે.
કઈ ભંડોઈ થયામાં કે એમને ખાંસીનો પ્રોબ્લેમ થયેલો મારી ચાર મહિનાથી ખાંસી મટતી નથી. ખાંસી એવી હતી કે પાણીની બોટલ હાથમાં લઈને ફરતા હતા. હવે રિપોર્ટ કરાયો તો રિપોર્ટમાં ટાઇફોઇડ બતાવે, ટાઇફોઇડની દવા કરવાથી બી ખાંસી નથી મટતી માં. એમને દોરા ધાગા બી કરાયા, ના મટીમાં. અને અહીંયા એક માનતા લીધી કે માનતા માં કે બાપુ તારી માનતા લો, દૂધની બોટલ ને એક પેડા ચડાવે તો મારી ખાંસી મટી જવી જોઈએ માં. તો મારી દૂધની બોટલ અને પેડામાં ખાંસી હપુસી મટી ગઈ મારી, કે દવા કરવાથી નથી મટી માં, એ દવાથી મટી ગઈ મારી એક માનતામાં. રામ રામ. આર્યા સનાભાઈ તરીકે માં સેવાલિયાથી માં એમને ભેંસની છેલ્લી ઘડી હતી માં કે બચે એવી નથી માં, તો એમને તઈ ઊભા ઊભા મારી કે છેલ્લા ક્ષણમાં માનતા લીધી કે માં મારી ભેંસ મરી ના જોઈએ, મારી ભેંસ બચવી જોઈએ મારી, તો માં દૂધની બોટલ તને ચડાવી છે. કે માં એમને આશા નથી કે ભેંસ જાય જેવી હતી કે દૂધની બોટલમાં મારી કે ભેંસ અત્યારે જીવતી થઈ ગઈ, મારી હાજી અને સ્વચ્છ છે મારી ભેંસ. રામમાં પરસોત્તમભાઈ તરીકે સેવલિયા થયામાં એમના ભાઈને પગને હાથ ફૂલી જતા મારી બે મહિનાથી, પણ મારી એમને માનતા લીધી હતી કે હું દૂધની બોટલ ચડાવે પણ મારા ભાઈને સારું થઈ જતું છે કે મારા દૂધની બોટલ ચડાવવા, અને જે દૂધની બોટલ લીધી એ વખતથી જ મારી એમને સોજા મટી ગયા મારી દૂધની બોટલ માનતા પૂરી કરવા. રામ રામમાં સલિયાવડેથી સરસ્વતી બેન આવે મારી, એમને ભેંસને વિયાઈ લીધી મારી, પણ વિયાયેલામાં એક પ્રોબ્લેમ થતો કે પેલું બહાર આવી જાય મારી, એટલે એમને એમ કીધું કે હું દૂધ જેટલું દૂધ આવે માં એ દૂધ બધું લઈને હું આવે માં, પણ મારી ભેંસને કંઈ થવું ના જોઈએ, બચી જવું જોઈએ માં. એ દૂધ ભેંસ કમ્પ્લીટ થઈ ગઈ, એ દૂધ બધું લઈને આવ્યા મારી, દોરકું પર લઈને આવ્યા મારી, એ દૂધની માનતા પૂરી કરે. સુરતથી આવે પ્રકાશભાઈ રાજપૂત તરીકે માં માં એક એવી માનતા છે કે શ્રદ્ધાનો દાખલો આને કહેવાય માં, કે શ્રદ્ધા કેવી રીતે બેસાડી, બરાબર. મારી આ આપણે આ સાનિધ્ય કે આગરવાડા કઈ આવ્યું, કઈ લુણાવાડા આવ્યું, આ ભાઈને ખબર હતી નહીં, આ સુરતના છે માં. પણ આ બેને ઇન્સ્ટાગ્રામ પર એક વિડીયો જોયો માં આપણો, અને એ વિડીયો જોઈને અમને એક શ્રદ્ધા બંધાઈ કે ખરેખર મારા બાપુને જે મુશ્કેલી છે કે મારે એક કેન્સર જે બીમારી છે મારા બાપુને હતી, અને આ વિડીયો મારી એક અઠવાડિયા પહેલા જ જોયો, અને એના અઠવાડિયામાં એક જ અઠવાડિયાથી માનતા લેવાથી કે એમના પપ્પા એમના બાપુને જે કેન્સરનો રિપોર્ટ નોર્મલ આવે તો હું તઈથી મેં તારું આગરવાડા જોયું નથી, પણ હોતો તો તારી માનતા પૂરી કરવા હું દૂધની બોટલ લઈને હું આવે માં. તો મારી એક જ અઠવાડિયામાં ડોક્ટર નોર્મલ રિપોર્ટ કહેવાય કેન્સરનો, મારી કેન્સર દૂર કેન્સર દૂર એક એક શ્રદ્ધા કહેવાય મારી કે વિડીયો જોઈને માનતા લીધી અને આજે સાનિધ્ય દેખ્યો ભાઈએ, એટલે માં આ માનતા પૂરી કરવા આવ્યા છે મારી. સુરત થી આવ્યા છે મારી. તરીકે આવે છે ભંડોઈથી માં, એમને જૂનો દુખાવો હતો, હાથ પગ શરીરનો મારી આખો દુખાવો હતો લગભગ ત્રણ વર્ષ જૂનો. મારી એમને એક અઠવાડિયા પહેલા આવી અને માનતા લીધી કે માં મને એક વર્ષ જૂનો આ જૂનામાં જૂનો દુખાવો છે માં, તો મારી આ શ્રીફળ ને દૂધની બોટલ ચડાવે તો આ મટી જવું જોઈએ મારી, તો મારી આ દુખાવો અને ગોળી બી બંધ થઈ ગઈ મારી.
હું પોતે ભાવેશભાઈ બોલું. તમારા બાબાને નવરાત્રિમાં ધોકો ખસી અંદર ડેમેજ થયું હતું, તો એ ડેમેજ દવાખાના લઈને ગયા તો એ પહેરતા જ માનું યાદ કરી હતી, તો એ નોર્મલ ગયા. તો એને ફૂલનો હાર અને દૂધની બોટલ ને એક પેડાનું બોક્સ.
અમદાવાદથી દર્શનભાઈ તરીકે આવવામાં એમના છોકરાના પગની ઢાંકણી ખસી ગયેલી માં, તો એમને એવું થયું કે માં દવાખાના ઓટલો ચડતા પહેલા માં તમને યાદ કર્યા કે માં એક દૂધની બોટલ, પેડા અને હાર ફૂલહાર ચડાવે માં, પણ જે રિપોર્ટ મારો નોર્મલ આવવો જોઈએ ઢાંકણીનો મારી, પણ જે જે ધારતો માણસ એ જ રીતે રિપોર્ટ આવ્યો મારી, ડોક્ટરનો રિપોર્ટ આવ્યો અને આ છોકરો બી આપણે સામે છે મારી. રામ રામ. માં એમની બીજી એક માનતા છે કે આ ભાઈ કંપનીમાં નોકરી કરે છે માં, હવે ચાર વર્ષથી એ ભાઈને જે પગાર વધારવા માટે એગ્રીમેન્ટ જોઈએ માં, એ એગ્રીમેન્ટ નહોતું મળતું માં, તો એમને એક માનતા લીધી કે માં તારી એક ચૂંદડી ચડાય, પણ મારું જે ચાર વર્ષથી એગ્રીમેન્ટ રોકાયેલું છે માં, તો એ એગ્રીમેન્ટ છૂટી જવું જોઈએ મારી. તો મારી એમને એગ્રીમેન્ટ ચાર વર્ષનું એ છૂટી ગયું મારી, એગ્રીમેન્ટ બી મળી ગયું ને આ માનતા પૂરી કરવા આવ્યા ચૂંદડી ચડાવવા.
બોલો ગોગા મહારાજનો જય.
સંજેલીથી બાવજીંગભાઈ તરીકે આવે મારી, એમને છોકરાને એક માનસિક બીમારી હતી માં, લગભગ એક વર્ષ દોઢ વર્ષ પહેલાની મારી, પણ ઘણું કરાયું માં, કઈ જગ્યાએ ભુવાવાળું કરાયું, દવાખાને બતાવ્યું, કઈ જગ્યાએ રિપોર્ટ સારો આવ્યો નહીં મારી. અને અહીં આવ્યા પછી માં એમને લગભગ દસ થી પંદર દિવસમાં એક માનતા લીધી માં કે દૂધની બોટલ, પેડા એ એમની રીતે ચડાવે અને એક હાર ચડાવે માં, તો મારો દીકરો હતો એવો નવો થઈ ગયો છે મારી. તો મારી આ એમને એક વર્ષની બીમારીની આ તમારી સામે જ છે મારી, એ તમારી જે માનતા લીધી, જે માનતાનું જે રિઝલ્ટ કહેવાય એ રિઝલ્ટ તમારા સામે છે મારી. જે અસ્થિર મગજ કહેવાય મારી, એ આજે સાજો થઈને આવ્યો મારી.
એ રામ રામ માં.
રૂખીબેન કરી કે પાવાગઢથી આ બાજુ મારી, એમના ભાઈને બીમારી હતી પેટની ને એવી, દાખલ કર્યો હતો માં દવાખાનામાં, પણ આ બેનને એમ થયું કે મારે જવું જવું, પણ જવાતું હતું બીકના કારણ મારી. પછી એ દિવસે રાત્રે સપનામાં ગોગા બાપા આવ્યા કે તું જાય એમ, અને અને દૂધની બોટલની માનતા એમને જાતે જાતે લીધી અને પછી બીજા દાડે ભાઈ બી સારો થઈ ગયો મારી, આ દૂધની પાંચ બોટલની માનતા પૂરી કરવા આવ્યા. સાવલિયા કપડવંજથી બિપિન કુમાર તરીકે આવ્યો માં. માં એવો પ્રશ્ન એવો હતો કે માતા ધૂણે પણ માતા બોલે તો ગામ ઘરના કેવા કોઈ માનતા હતા મારી, જે કે બધું ઊંધું જ માનતા હતા, કોઈ તૈયાર નતું માનવા. તો માં આ માણસ અહીં આવીને એ દૂધની બોટલ ને પેડા અને ઘેર બેઠા રાખી મારી કે હું દૂધની બોટલ ને પેડા માં તારા હું આલી ગઈ તો મારી માતા બોલતી થાય અને બોલે એ બધા ઘરના માનતા થઈ જાય તો મારે માનતા પૂરી કરવા આવે, તો મારી બધું ઘરના બી માનતા થઈ ગયા અને જોડે બેસતા બી થઈ ગયા, માતા બોલતી બી થઈ ગઈ મારી.
એ રામ રામ માં. લો.
બોટલ આપી દો.
સવિતાબેન તરીકે આવે મારી, એમના ઘરમાં એમના બાળકોને કઈ ને કઈ થાય મારી, એક બાળક ઊભું કરે બીજું બાળક પડે, એ તો કઈ ને કઈ તકલીફમાં તકલીફમાં મારી આ આ બેન રહેતા હતા. પછી એમને બે દૂધની બોટલ રાખી માં, કે હું તારા સાનિધ્યમાં આવું છું માં, પણ મારે બે દૂધની બોટલ માનતા રાખો, મારા બાળકોને કઈ ના થવું જોઈએ. મારી જે વખત માનતા લીધી એ સમયથી જ એમના બાળકોને કશું થતું નથી મારી આજ સુધી. રામ રામ. આજે સંગીતાબેન તરીકે માં માનતા એમને એવી છે કે એક લાગણીની, એક પશુની કે એક બકરીની મારી, કે મારી બકરી ઊભી નથી થતી મારા પગમાંથી, માં હું એક દૂધની બોટલ ચડાવે મારી બકરી ઊભી થવી જોઈએ મારી, એવી એક એક એમની આશા, એક લાગણી હતી મારી. પણ એ દૂધની બોટલમાં બકરી બી ઊભી થઈ ગઈ અને ખાતી થઈ ગઈ મારી તો માનતા પૂરી.
એ રામ રામ માં, રામ રામ.
બોલ શ્રી મેલડી માતનો, બોલ શ્રી ચામુંડ મારી જોગમાયા, મારી મહામાયા મેલડી નો જય નો જય નો જય નો જય. ગોગા મહારાજ ધમ દમે નગારા રે હોજી રે મારી ગોગાજીની આરતી. ધમધમે નગારા રે હોજી રે મારા ગોગા દેવની આરતી. ધમધમે નગારા રે હોજી રે મારી ચામુંડ માની આરતી. આરતીની જો માયો થાય હોજી રે મારી ચામુંડ માની આરતી.
એ મેલડીની આરતી થાય હોજી રે. એ ધૂપ ધુમાડા થાય હોજી રે મારા ગોગાજીની આરતી. ઓ આગરવાડા થાય હોજી રે મારા ગોગાજીની આરતી. એ મહીસાગર જિલ્લે થાય હોજી રે મારા ગોગાજીની આરતી. ઓ માછીના કુંડમાં થાય હોજી રે મારી ગોગાજીની આરતી. ઓ જય જય ગોગાજી મારો, જય જય મેલડી માં. એ લક્ષ્મીની આરતી થાય હોજી રે મારા આગરવાડા ગામમાં. એ મોસોણીની આરતી થાય હોજી રે મારા ગોગાજીના ધામમાં. એ ઢોલ નગારા થાય હોજી રે મારા ગોગાજીના ધામમાં.
આરતીની શોભાયો થાય ઓજી રે મારી મેલડી માના ધામમાં. ધમે નગારા રે હોજી રે મારા ગોગાજીના ધામમાં. એ માછીના કુળમાં થાય હોજી રે મારા ગોગાજીના ધામમાં. નરેશ ગુણ લાગાય હોજી રે મારા ગોગાજીના ધામમાં. ધમધમે નગારા રે હોજી રે મારા ગોગાજીના ધામમાં. તો સવિતા મના ગણે થાય હોજી રે મારા ગોગાજીની આરતી. ધમધમે નગારા રે હોજી રે મારા ગોગાજીના ધામમાં. જય જય ગોગા દે. જય જય મેલડી મારા જય જય ગોગા દેવ. આગરવાડા ગ્રુપ ગોળાવે હોજી રે મારા ગોગાજીની આરતી. ધમધમે નગારા રે હોજી રે મારા ગોગાજીના ધામમાં. ધમધમે નગારા રે હોજી રે મારા ગોગાજીના ધામમાં. ધમધમે નગારા રે હોજી રે મારા ગોગાજીના ધામમાં. જય જય ગોગા દેવ મારા, જય જય ગોગા દેવ. જય જય ગોગા દેવ મારા, જય જય ગોગા દેવ. બોલ શ્રી ગોગા મહારાજની જય. બોલ શ્રી ચામુંડ રાજેશ્વરી ઉગતા પોરની મેલડી માતનો.